નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દરેક બપોરે જ્યારે શ્યામલાલજી પોતાની ડ્યુટીથી ઘરે પાછા ફરતા ત્યારે રોજ એક બાળક તેને મળતો, જે ભીખ માંગીને કહેતું, બાબુજી, મને બહુ જોરથી ભૂખ લાગી છે, કૃપા કરીને થોડા પૈસા આપો. શ્યામલાલજી એ બાળકની ઉપર દયા જતી અને તે દરરોજ ક્યારેક 10 તો ક્યારેક 50 રૂપિયા આપી દેતા. એક દિવસ જ્યારે શ્યામલાલજીની ઓફિસની રજા હતી ત્યારે તેઓ પોતાની પત્ની સુમિત્રાજી સાથે કોઈ કામ માટે બજાર ગયા હતા. એ દિવસે પણ એ બાળક રોજની જેમ તેની રાહ જોતા રહ્યું. જ્યારે તેઓ બપોરથી શાંત થઈ ગઈ અને તેઓ આવ્યા ન, તો નિરાશ થઈને ત્યાંથી ચાલ્યો જવા લાગ્યો. એ વખતે તેણે શ્યામલાલજી તેની પત્ની સાથે બીજા રસ્તે જતા જોયા. તેણે દોડીને ઊંચા અવાજમાં કહ્યું, બાબુજી, બાબુજી. સુમિત્રાએ આ અવાજ સાંભળીને પાછળ વળીને જોયું. એ જ બાળક હાથ ઉંચકીને રોકવાની કોશિશ કરી રહ્યો હતો. તેમણે શ્યામલાલજીને કહ્યું, અજી ગાડી રોકો, કોઈ તમને અવાજ આપી રહ્યું છે. દોસ્તો, વિડીયો આગળ શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો. શ્યામલાલજીને યાદ આવ્યું કે આજે તો તેઓ તે છોકરાને પૈસા આપવા આવ્યા ન હતા, કદાચ એ તમને બોલાવી રહ્યો હતો. તેમણે ગાડી બાજુમાં ઊભી રાખીને બાળક તેની પાસે આવી અને તેનો ઇંતજાર કરવા લાગ્યો. જ્યારે તે બાળક પાસે પહોંચ્યો ત્યારે શ્યામલાલજીએ 50 રૂપિયા કાઢીને આપ્યા. આ જોઈને સુમિત્રાજી બોલ્યા, તમે તેને પૈસા કેમ આપી રહ્યા છો? બાળકે જવાબ આપ્યો, મેમ સાહેબ, મારું નામ સામુ છે, હું અનાથ છું, મારા માતા પિતા નથી, એટલે હું ભીખ માંગીને પેટ ભરો છો. આ કહેતા તેની આંખો ભરાઈ ગઈ. સુમિત્રાજીએ પોતાનો પર્સ કાઢ્યો અને 100 રૂપિયા આપી તેના માથા ઉપર હાથ ફેરવીને કહ્યું, બેટા, આ પૈસા લે અને કંઈક કામ શરૂ કર. આ પણ આજથી ક્યારે ભીખ નહીં માંગતા. ભીખ મંગાવીને 100 રૂપિયા વખત મારવાનો સમાન છે. સુમિત્રાજીનું વાક્ય સામુ દિલ ઉપર સુધી પહોંચ્યું. તેણે પૈસા ખિસ્સામાં મૂકી દીધા અને મનમાં એક પ્રશ્ન સાથે આગળ વધી ગયો. થોડી દૂર જતા તેણે એક વિકલાંગ વ્યક્તિ જોવા મળ્યો, જેના બંને પગ અને હાથ ન હતા, પણ તે પોતાના પગ વડે અદ્ભુત કૌશલ્ય બતાવી રહ્યો હતો. તેને જોવાને માટે હજારો લોકો ભેગા થયા અને તાળી વગાડીને તેને ઉત્સાહવર્ધક કરી રહ્યા હતા. એ વ્યક્તિ સાથે આવેલા એક માણસે કંઈક પરથી જણાવ્યું કે જ્યારે તેનો જન્મ થયો ત્યારે તેને માતા પિતાએ તેને ઝાડીમાંથી ફેંકી દીધો હતો, કારણ કે તે એક વિકલાંગ હતો. હું ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને બાળકને રડવાનો અવાજ સાંભળ્યો. જ્યારે હું ત્યાં ગયો ત્યારે સમજી ગયો કે આ નિર્દોષ બાળક બીજું કોઈ નહીં પણ આ જ લલ્લા છે. તેણે માતા પિતાને તેને ફેંકી દીધો છે, જેથી તે થોડા સમય પછી તડપી તડપીને મરી જાય. પણ તેઓ જાણતા ન હતા કે મારનાર કરતાં બચનાર મોટો છે. સામુએ આ કથા સાંભળીને તેની આંખો ભીની થઈ ગઈ. તેણે વિચાર્યું, ભગવાને આ વ્યક્તિના બંને હાથ છીનવી લીધા છે, છતાં પણ તે આજ્ઞા અને મહેનત દ્વારા પોતાની કમાણી કરી રહ્યો છે. પણ મને તો ભગવાને બંને હાથ પગ સલામત આપ્યા છે, તો પછી હું શા માટે ફરિયાદ કરું કે તેઓએ મને અનાથ શા માટે બનાવ્યો?
તેણે મનમાં વિચાર્યું, ભગવાનને મને વિચારવાની બુદ્ધિ આપી છે, કામ કરવા માટે હાથ પગ, ચાલવા માટે પગ અને જોવા માટે આંખો આપી છે, તો પછી મારી પાસે શી કમી છે? નહીં, આજથી હું ભીખ નહીં માંગુ, હું મહેનત કરીને ખાસ. કહે છે, જ્યાં ઈચ્છા હોય ત્યાં રસ્તા મળતો રહે છે. અને જે જ સ્વામુ સાથે પણ થયું. એના કાનમાં સુમિત્રાજીના શબ્દ ગુંજી રહ્યા હતા, ભીખ માંગવી એ 100 વખત મરવાના સમાન છે. એ દ્રઢ સંકલ્પ કર્યો કે કેવા પરિસ્થિતિઓ આવે તે સમયે મહેનત કરશો, પણ ભીખ નહીં માંગી. એ વિચારીને આગળ વધતો રહ્યો. થોડીવાર પછી તેણે એક ચાની લારી પાસે ભીડ જોઈ. ઉત્સુકતાથી તે પણ ત્યાં જ જતો રહ્યો અને ચૂપચાપ ઊભો રહીને જોવાનો પ્રયાસ કરવા લાગ્યો. શામુ મોટી ઉત્સુકતાથી જોઈ રહ્યો હતો કે ચાવાળો કેવી રીતે ચા બનાવે છે અને લોકો તેની ચાને કેવી રીતે પસંદ કરે છે. એ દિવસે શામુ પણ આ ચાની ખરીદીને પીધી, તે જાણવા માટે કે ચાની ટેસ્ટ કેવી અને એમાં શું શું નાખે છે. શામુએ ચાવાળાને પૂછ્યું, અંકલજી, તમે આ ચાનો ધંધો કેટલા સમયથી કરો છો? આ ચાવાળાએ કહ્યું, આ ધંધો તેમના પિતાજી પણ કરતા હતા. આ સાંભળીને શામુએ કંઈ વિચાર્યું, તેમણે તો વારસામાં જ આ કળા મળી છે, તેથી તેઓ એટલી કુશળતાથી ચા બનાવે છે. પણ હું શું પણ આવી ચા બનાવી શકીશ? તેમણે ચાવાળાને પૂછ્યું, અંકલ, હું આ ધંધો શરૂ કરી શકું? ચાવાળાએ હસતા કહ્યું, હા બેટા, તું કરી શકે છે, પણ અહીં આસપાસ નહીં, કેમ કે બધા ગ્રાહકો મારા પાસે આવશે. મારું ઠેલું બહુ જૂનું છે એટલે બધાને મારી ચા વધુ ભાવે છે. તું આવું કર, બજારના બીજે છેડે ચાનો છેલ્લો લગાવ. આ સાંભળીને સામુ ખૂબ જ ખુશ થયો અને બજારમાં બીજે છેડે ગયો. એણે ચા બનાવવાના બધા જરૂરી સામાન વ્યવસ્થા કરી અને બીજા દિવસે પોતાનું ઠેલું લગાવીને વ્યવસ્થા કરી લીધી. હવે શામુ દરરોજ વહેલા ઉઠતો, નાહી ધોઈને ભગવાનની પૂજા કરતો અને ભગવાનનું નામ લઈને ચા બનાવવા માટે શરૂ કરતો. એ સવારથી બોલતો, હે ભગવાન, આજે મારે આવો આવો ચા પીઓ અને તમારો શુભ દિવસ બનાવો. શું લઈને આવ્યા છો અને શું લઈને જશો? ચા પીવાથી જ તમારું મૂડ સુધરશે. સામુની આ નિર્દોષ મીઠી બોલી સાંભળીને કોઈ પણ વ્યક્તિનું હૃદય પીગળી જતું અને તેના ગુલાબી બોલી મીઠી ચાની લતને લોકોને બે બે કપ ચા પીતા. સામુની ચા એટલી સ્વાદિષ્ટ હતી કે થોડા જ દિવસોમાં તે ખૂબ જ લોકપ્રિય થઈ ગયો. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને એક નાનકડી કોમેન્ટ કરી દેજો. હવે દરેક લોકો સામુ ચાવાળાના નામથી જાણતા થઈ ગયા. હવે જૂનો ચાવાળા ધંધો પર અસર પડવા લાગી. તેણે વિચાર્યું, ચાલો હું પણ સામુની ચા પી જાઉં. એવી શું ખાસ છે કે લોકો તેની ચાના દીવાના થઈ ગયા છે? જ્યારે સામુની દુકાન પર આવ્યો ત્યારે સામુ તેને માન આપીને બેઠા કરેલા ચા પીવડાવી. જ્યારે ચાના પૈસા આપવા લાગ્યા ત્યારે સામુ બોલ્યો, ના અંકલ, મેં આ કામ આપનાથી શીખ્યું છે, એટલે આપ મારા ગુરુ છો અને શિષ્ય પાસેથી પૈસા લે એ તો યોગ્ય નથી.
ચાવાળાએ વિચાર્યું કે સામુ પોતાની મુશ્કેલીથી કહું, જેથી એ બીજી જગ્યાએ જઈને દુકાન ખોલી શકે. પણ સામુની નિર્દોષતા જોઈને તેનું દિલ એવું ન કરતું કે સામુ કંઈ કહી શકે. પણ ચાવાળાનું ઉદાસ ચહેરો જોઈને સામુએ પોતે પૂછ્યું, શું થયું અંકલ, તમે ઉદાસ કેમ લાગો છો? ચાવાળાએ કહ્યું, બેટા સામુ, હું તને કેવી રીતે કહું? મને ખબર છે કે જો હું તને મારું દુઃખ કહું તો તું દુઃખી થઈ જશે. સામુ હસતા બોલ્યો, અંકલ, તમે એકવાર કહો તો ખરા, જો મારી ક્ષમતા મુજબ કરી શકીશ તો જરૂર કરીશ. ચાવાળાએ કહ્યું, બેટા, જ્યારથી આ ચાની દુકાન ખોલી છે ત્યારથી મારા ગ્રાહકો ખૂબ ઓછા થઈ ગયા છે. હવે હું વૃદ્ધ થઈ ગયો છું અને મને બીજું કોઈ કામ આવડતું નથી. મારો ઘર અહીં નજીક છે, જેથી હું આ જગ્યા છોડવા માટે શકતો નથી. મેં વિચાર્યું હતું કે મારી દુકાનના કારણે વધુ સફળ નહીં થાવ, એટલે મેં તને ઠેલો લગાવવા માટે કહ્યું હતું, પણ મને ખબર ન હતી કે તેનો એટલો ઉલટો થશે. આ કહીને ચાવાળો ઉદાસ થઈને બેઠો. સામુએ તેનો હાથ પકડીને કહ્યું, અરે અંકલ, આ સમસ્યા બહુ જ ઓછી છે. આનું સમાધાન તો તરત જ થઈ શકે છે. કેમ બેટા? ચાવાળાએ આશ્ચર્યથી પૂછ્યું. સામુ બોલ્યો, અંકલ, મારું તો ન ઘર છે ન પરિવાર છે. બીજે શહેરમાં જઈને મારી દુકાન શરૂ કરીશ. તમે શાંતિથી અમારો ધંધો ચાલુ રાખજો. સામુની આ નિર્દોષ અને નિષ્કુલ વાતો સાંભળીને ચાવાળો આશ્ચર્યચકિત થઈ ગયો. તેના મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. તેમણે મનમાં સામુને આશીર્વાદ આપતો ત્યાંથી ચાલ્યો જતો રહ્યો. બીજે દિવસે સામુએ પોતાનું બધું સામાન ભેગું કર્યું અને બીજે એક શહેર તરફ નીકળી ગયો. હવે એ ક્યાં જશે એ જાણવું ન હતું. એક દિવસ એના માટે ખૂબ જ ભાવુક હતો, કારણ કે માતા પણ પિતા હોતો તો મારો એક પણ એક પરિવાર હોત. પણ એ જાણતો હતો કે એના જીવનમાં કોઈ એવો ન હતો જેને તે પોતાનું કહી શકે. પણ તેને હિંમત ન હારી. તેમણે મનમાં સંકલ્પ કર્યો, એક દિવસ હું મારા નસીબને બદલીને જ રહીશ. તેણે પોતાના આંસુ ઓછી કર્યા અને નવું જીવન શરૂ કરવાને બીજે એક શહેરમાં પહોંચી ગયો. ત્યાં પણ એ જ કથન સાથે શરૂ થયો, આવો આવો, ચા પીઓ અને તમારો શુભ દિવસ બનાવો. શું લઈને આવ્યા છો અને શું લઈને જશો? ચા પીવાથી તમારું મૂડ સુધરશે. દોસ્તો, લોકો સામુની નિર્દોષ અને મીઠી બોલીને પ્રભાવિત થઈ ગયા. કેટલા લોકોએ કહ્યું, અરે ચા તો પીવી જ છે, ક્યાં પણ પીશું તો કેમ ના આવા નિર્દોષ બાળકની મદદ કરીએ. લોકો ત્યાં રોકાઈને ચા પીવા લાગ્યા અને તેમની સરળતા અને નિર્દોષ પર હસતા હસતા આ રીતે મહેનત અને સાચા સંકલ્પથી સામુ બીજા શહેરમાં પણ પોતાની નવી ઓળખ બનાવી દીધી અને એક નવી શરૂઆત પણ કરી. સામુની મહેનત અને શામજીલાલનો જીવન અનુભવ ધીરે ધીરે સામુએ નવા શહેરમાં પણ પોતાની ચાની દુકાન માટે પ્રખ્યાત થવા લાગ્યો. હવે તો ઘણા મોટા અમીરો પણ ઘરમાં લોકોની નાની નાની પાર્ટીઓ માટે સામુને ચા માટે ઓર્ડર આપવા લાગ્યા, જેમાં કારણે તેની કમાણી પણ સારી થવા લાગી. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. સામુએ શહેરમાં એક પ્લોટ ખરીદી લીધો અને ધીમે ધીમે પોતાનું ઘર બનાવવાનું શરૂ કર્યું. તેણે નીચે દુકાન બનાવી અને ઉપર રહેવા માટે મકાન તૈયાર કર્યું. સમય સાથે તેની કેટલીક માળની દુકાનો 3 માળની ઇમારતમાં બદલી ગઈ. હવે તેની માટે સારા સારા ઘરોમાં લગ્ન પ્રસ્તાવ હતો અને આવવા લાગ્યા. સામુ એક સંસ્કારી અને સદાચારી યુવતી પસંદ કરી અને લગ્ન કર્યા અને પોતાનું જીવન સુખદ રીતે પસાર કરવાનું શરૂ કર્યું. ઇધર શામજીલાલજી અને સુમિત્રાનું જીવન પર સમય પસાર થતો ગયો અને ધીમે ધીમે શામલાલજી અને સુમિત્રાજી ધીમે ધીમે વૃદ્ધ થવા લાગ્યા. તેમણે પોતાના બંને પુત્રો સુનિલ અને અનિલને સારા શિક્ષણ આપીને સ્વાવલંબી માટે તૈયાર કર્યા. બંને પુત્રો તેમના માતા પિતાથી દૂર બીજા શહેરમાં વસવાટ કરવા લાગ્યા. જ્યારે પણ સુમિત્રાજીનું મન થતું તે પોતાના પૌત્ર અને પૌત્રીઓને મળવા માટે પોતાનું પુત્ર વધુને ઘરે જતી, પરંતુ તેમના પુત્ર અને પુત્રવધુઓ તહેવારમાં પણ તેમની મુલાકાત લેવા આવતા ન હતા. શામજીલાલજી તેમના મનને સંજમતા અને વિચારતા કે બાળકોને તેમને આઝાદીથી જીવવા દો, પરંતુ સુમિત્રાજી તેમના પૌત્ર અને પૌત્રીઓ માટે તરસી જતી. તેથી પુત્ર વધુઓના ઘણા અપમાન છતાં પણ તેઓ પોતાના સંતાનને મળવા માટે જતી રહેતી. શામલાલજીએ વિચાર્યું અને આશ્ચર્ય થયું કે તે સ્ત્રી હંમેશા લોકોને આત્મસન્માનનો પાઠ ભણાવ્યો, એ જ આજે પૌત્ર પૌત્રીને એક ઝલક જોવા માટે પોતાના પુત્ર વધુને અપમાન સહન કરી રહી છે. તેમણે હસી આવી જતી અને તેઓ વિચારતા, લોકો સાચું કહે છે કે મૂળ કરતાં વ્યાજ વધુ પ્રિય હોય છે. એક દિવસ જ્યારે બંને પુત્રો અને પુત્ર વધુઓ અચાનક શામજીલાલ પાસે આવ્યા અને રડતા રડતા બોલ્યા, પિતાજી, અમારા વ્યવસાયમાં ભારે નુકસાન થયું છે. અમને તમારી મદદની જરૂર છે. જો તમે અમારી નિવૃત્તિના પૈસા અમને આપશો તો અમારો મોટો પ્રશ્ન ઉકેલાઈ જશે. બાદમાં તમે વધુ એક મીઠી વાત કરી, હવે તમે બંને વૃદ્ધ થઈ ગયા છો તો તમારે આ અમારા સાથે રહેવાની જરૂર છે. આજે નહીં તો ક્યારે તમારી અમારી સાથે જશો, તો જ આજે ચાલો. શામજીલાલજીએ ઉદાપવામાં પડી ગયા. આજ સુધી તેમણે અમને એમના ઘરમાં કદી સન્માન આપ્યું નહીં અને તેઓ આજે અચાનક મીઠી મીઠી વાતો કરીને અમને સાથે રાખવાની વાત કેમ કરી રહ્યા છે? પરંતુ સુમિત્રાજીએ તેમના નિર્દોષની ચાલાકીથી સમજી શકી નહીં. તેમણે પોતાની સમજાવતા શરૂ કર્યું, બાળકોએ સાચું કહી રહ્યા છે. હવે અમે વૃદ્ધ થઈ ગયા છીએ તો અમને બાળકોનો સહારો જોઈએ અને જો એ પૈસા આપવાના છે તો આજે આપીએ છીએ કે પછી એક સરખું જ છે. સુમિત્રાજીના વારંવાર કહેવા પર શામજીલાલજી સહમતિ થઈ ગયા અને પોતાના નિવૃત્તિના બધા પૈસા બંને પુત્રોને અડધા અડધા આપી દીધા. પુત્રનું ખરું રંગ પૈસા ઉપર મળતા જ બંને પુત્રો ખુશ થઈ ગયા. પરંતુ બીજા દિવસે સવારે મોટો પુત્ર સુનિલ પોતાની પત્ની અને બાળકો સાથે બેગ લઈને બહાર નીકળવા લાગ્યો. અરે, તું ક્યાં જઈ રહ્યો છે બેટા? સુમિત્રાજીએ પૂછ્યું. માતા, બિઝનેસમાં ડીલ માટે ડીલર સાથે મળવાનું છે, નહીં તો મારું મોટું નુકસાન થઈ જશે, સુનિલ બોલ્યો. એ જ સમયે નાનો પુત્ર અનિલ પણ બેગ લઈને નીકળવા લાગ્યો અને તું સુમિત્રાજીને પૂછ્યું, માતા અને મને પણ ઓફિસ જવું પડશે, નહીં તો મારી ભાગીદારીમાંથી મને બહાર કાઢી નાખશે. અનિલે બહાર આપ્યું અને વૃદ્ધ માતા પિતાએ છોડી દીધા. સુમિત્રાજીનું ચિંતિત થઈ ગઈ અને પૂછ્યું, બધું તો ઠીક છે, પણ અમે બંને કોણ લેશે? સુનિલ અને અનિલ એકબીજાને જોવા લાગ્યા, પણ સુનિલ બોલ્યો, માતા, તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને પાછા લેવા આવીશું. સત્યનો અહેસાસ. હવે સુમિત્રાજીને પોતાની ભૂલનો અહેસાસ થયો. પુત્રોએ અમને માત્ર પૈસા માટે વાપર્યા. પૈસા મળતા જ અમને ફરી એકવાર એકલા છોડી દીધા. શામલાલજીએ ગમગમી નજરે સુમિત્રાજીને જોયા અને કહ્યું, હવે સમજાયું કે બાળકો પોતાની આઝાદીથી જીવવા દેવી સારી હતી. હવે અમારે અમારા જીવનમાં બાકીના દિવસો આપણા ઘરે જ વિતાવવા જોઈએ. બંને એકબીજાની આંખોમાં દુઃખ જોઈ શક્યા, પણ અમે હવે પછતાવા સિવાય કંઈ કરી શકતા ન હતા. રાત્રે જ્યારે તેમના પુત્રો અને વહુઓ ઘર છોડવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે સુમિત્રાબેન બોલ્યા, બેટા, આપણે બધા એક જ ઘરમાં રહે છે. જો તમે રાત્રે કહી દો તો બંને પણ તમારો સાથ આપીને તૈયાર થઈ જાઓ. સુનિલે જવાબ આપ્યો, માં, અમને લાગ્યું કે તમે સૂઈ ગયા હશો. અમે રાત્રે ખૂબ મોડું થઈ ગયું હતું, તેથી તમને ઉઠાવવાનું યોગ્ય લાગ્યું નહીં. સુમિત્રાબેન પણ કંઈ કહ્યું નહીં, ફક્ત પોતાના પુત્રોને પ્રેમભરી નજરે જોયા અને જતા જતા બોલ્યા, માં, અમે તમારા બધા ભાગીદારોને મળીને તમારો સામાન પણ પેક કરી લેજો, જેથી વારંવાર ગામમાં આવવાની જરૂર ન પડે. ચારે પુત્રો અને વહુઓ માતા પિતાના ચરણ સ્પર્શ કરી અને ઘર છોડીને ચાલ્યા ગયા. સુમિત્રાબેન આશીર્વાદ આપતા કહ્યું, ભગવાન તમને સુખી રાખે. તમારા બાળકો કેટલા સમજદાર બની ગયા છે. સવાર થતાં જ્યારે બંને શામલાલજી ઉઠ્યા ત્યારે ઘર એકદમ સુમસાન લાગ્યું. તેમણે બોલાવ્યું પણ, સુમિત્રા, ઓ સુમિત્રા. સુમિત્રાબેન ગરમી પાણી લઈને આવ્યા. શામજીલાલે પૂછ્યું, અરે, આજે ઘર કેમ શાંત કેમ છે? બાળકો ક્યાં છે? માયુસ અવાજમાં સુમિત્રાબેન બોલ્યા, બધા ચાલ્યા ગયા છે જી. એમને અગત્યનું કામ આવી ગયું હતું. મને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. જુઓ ને, અમારા બાળકો કેટલા સમજદાર થઈ ગયા છે. શામલાલજી આંખોમાં આંસુ આવી ગયા. તેમની પત્ની તો ભોળી હતી, પણ તેમનો પુત્રની સત્યતા સમજી ગયા. તેઓ ફક્ત પૈસા લેવા માટે આવ્યા હતા અને પૈસા મળતા જ ગાયબ થઈ ગયા. પિતા સાથે, માતા પિતા સાથે એમનો કોઈ લગાવ ન હતો. 2 મહિના આમ જ પસાર થઈ ગયા અને એક દિવસ શામલાલજી સીડી પરથી પડી ગયા, જેનાથી તેમણે કમરમાં ગંભીર ઈજા થઈ. સુમિત્રાબેને પડોશમાં મદદથી તેમને હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે ચકાસણી કર્યા પછી કહ્યું, કમરની હાડપિંજર તૂટી ગયેલી છે. તાત્કાલિક ઓપરેશન કરવું પડશે, નહીં તો કદાચ તેમને ફરીથી ક્યારેય ચાલી શકશે નહીં. સુમિત્રાબેન ખૂબ જ ગભરાઈ ગયા અને પાસે જે પૈસા હતા તે તમામ આપીને સારવાર કરાવી, પણ રકમ પૂરતી ન હતી. તેમણે પોતાના પુત્રોને સ્મરણ થયું. તેમની સખી સવિતાબેનની સલાહ આપી, સુમિત્રા, તું તારા પુત્રોને આપેલા પૈસા પાછી લે. હમણાં તો તેમને સારો ધંધો કરી રહ્યા છે. સુમિત્રાબેને આ વાત યોગ્ય લાગી. તેમણે તરત જ મોટા પુત્ર સુનિલને ફોન કર્યો અને રડતા બધું સમજાવ્યું.
સુનિલ બોલ્યો, માં, હમણાં મારી પાસે પૈસા નથી. પપ્પાને આપેલા બધા ખર્ચાઈ ગયા છે. તું અનિલને લે પૂછીએ. લાચીરીમાં સુમિત્રાબેને એ અનિલને ફોન કર્યો. અનિલે ઉદાસીથી અવાજ કહ્યું, માં, તારે શું લાગે છે, પૈસા એક જગ્યાએ ઊભા રહે છે? ધંધો છે, પૈસા તો આવ્યા ને ગયા. હવે હું ક્યાંથી લાવીશ? મારે તો મારા પિતા પાસે કોઈ મદદ ન કરી શકાય. સુમિત્રાબેને હવે સમજાઈ ગયું કે તેમના માટે આખી જિંદગી ઓગળીને મૂકી તેઓએ આજે એમના માટે પરાયા બની ગયા. તેમણે પોતાના બધા ગહનો વેચીને પતિની સારવાર કરાવવાનું નક્કી કર્યું. આ દરમિયાન કેટલાક સંબંધી હોસ્પિટલને મળવા આવ્યા. વાતચીત દરમિયાન જ્યારે સુમિત્રાબેન તેમની વ્યથા જણાવી તો તેઓ દંગ રહી ગયા. તેમણે સુનિલ અને અનિલને ફોન કરીને ઠપકો આપ્યો, તમે તમારા માતા પિતાને આ પરિસ્થિતિમાં કેમ છોડી દીધા? તેમના રિયલ એસ્ટેટમાં બધા પૈસા લીધા અને હવે સારવાર માટે મદદ નથી કરી રહ્યા. જો તાત્કાલિક તમારા પિતાને સાથ ન લેશો તો અમને બીજો રસ્તો શોધવો પડશે. સંબંધીઓની આ ધમકીથી ગભરાઈને સુનિલે મજબૂરીમાં માતા પિતાને પોતાના ઘરે લઈ જવાની નક્કી કર્યું. એની પત્ની પૂનમ હવે ઘરે રહેતી હતી, જ્યારે અનિલની પત્ની પિંકી ઓફિસ જતી હતી. તેથી સેવા કરવાનું ભારણ સુનિલ ઉપર આવ્યું. શામલાલજીએ એક સારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ ખર્ચ ખૂબ વધારે હતા. 5 જ દિવસમાં સુનિલ થાકી ગયો અને બોલી ઉઠ્યો, માં, હું એકલો એ બધું ખર્ચ નહીં ઉઠાવી શકું. સુમિત્રાબેન બોલ્યા, બેટા, અનિલ પાસે કહે તને મદદ માંગ, તેને પણ તારા પિતાને પૈસા આપ્યા હતા. આ સાંભળતા જ સુનિલ ઉગ્ર થઈ ગયો. હંમેશા મારી જ પાસે કેમ આવે છે? અનિલ પાસે પણ બોલો, કેમ મારે એકલાને જ બધું કરવું? આ કહીને તેણે ફોન કાપી દીધો. સુમિત્રાબેનને કંઈ કોઈ રસ્તો દેખાયો તો તેમણે પોતાના સંબંધીઓની મદદ લીધી અને કંઈ પણ રીતે તેમના પતિની સારવાર કરાવી. તેમના માતા પિતા માટે છે અને પોતાના સંતાનો માટે પોતાનું વર્ચસ્વ આપી દે છે, પણ જીવનમાં અંતમાં એકાલપણે અપમાન ભોગવવું પડે છે. વખત હંમેશા એક સરખો નથી હોતો અને જે માતા પિતા પોતાના બાળકોને ત્યાગ કરે છે તે અંતે એકલા રહી જાય છે. મમતાનો મર્દ એક જ માની એક બેસુ ગુસ્સાની ચીસ પાડી બોલ્યો, શું માં, તમે અમને થોડા પૈસા આપી દીધા અને હવે હંમેશા અમે સમર્જક લાગણીઓ અપનાવી રહ્યા છો. એક તો પહેલેથી આખા સંબંધીઓની વચ્ચે અમારું અપમાન કરી દીધું અને પછી તમારું મન ભરાયું નથી. હવે રોજ રોજ ફક્ત પૈસાની ધમકી આપતા રહો છો. તમને આખરે કેટલા પૈસા જોઈએ? હમણાં જ કહો, હું તુરંત આપી દઈશ. પણ ત્યારબાદ તે તત્કાલ જ મારા ઘરની બહાર નીકળી જાઓ અને ફરી ક્યારેય મારી સામે આવશો નહીં. આ કહીને સુનિલ ઘરની બહાર નીકળી ગયો અને સુમિત્રાબેન આંસુ વહાવીને ત્યાં જ બેઠી રહ્યા. તેમણે સમજાતું ન હતું કે હવે શું કરવું. થોડી વાર પછી તેમણે પોતાની પાંખો ખોચી અને જલ્દીથી ઘરના બધા કામ પૂરા કર્યા અને પોતાની પતિ માટે ટિફિન ખોરાક ભરીને હોસ્પિટલ તરફ નીકળી ગયા. હોસ્પિટલ પહોંચી ત્યારે તેમણે શામજાલીને ખવડાવવાનું શરૂ કર્યું. તે દરમિયાન એક નર્સ આવીને બોલી, મેડમ, ડૉક્ટર સાહેબ તમને મળવા માટે બોલાવ્યા છે. તેઓ ઘણા સમયથી તમારી રાહ જોઈ રહ્યા છે, પણ તમે અહીં હાજર ન હતા. આ સાંભળીને સુમિત્રાબેન તરત જ ડૉક્ટર પાસે દોડી ગઈ. ડૉક્ટરે ગંભીર અવાજમાં કહ્યું, શામલાલજીનું ઓપરેશન માટે 2 લાખ રૂપિયા જરૂરી છે. આ સાંભળતા જ સુમિત્રાબેનના પગ નીચેથી જમીન ધસી ગઈ. તેણે ચક્કર આવવા લાગ્યા અને તેઓ મનમાં વિચારવા લાગ્યા, કાશ અમે અમારા બંને પુત્રોને બધા પૈસા ના આપ્યા હોત તો આજે મારા પતિની સારી રીતે ઈલાજ કરાવી શક્યો હોત અને કદાચ અમારા પુત્ર વહુઓ પણ અમારી સાથે હોત. આ ભૂલ મારી જ છે. જો હું વારંવાર પૈસા આપવા માટે ના કહેતી તો મારા પતિ પણ આ સ્વાર્થી સંતાનોને પૈસા ના આપોત. પણ મારી આંખો તો પુત્ર મોહિની પટ્ટી બંધાયેલી હતી. આ વિચારીને તેઓ ફૂટી ફૂટીને રડી પડ્યા. તેઓ પોતાના સંભાળી અને ડૉક્ટરને કહ્યું, સર, હું પૈસાની વ્યવસ્થા કરું, તમે જાણ કરીશ. ડૉક્ટરે કહ્યું, જેટલું વહેલું કરશો એટલું સારું રહેશે. હવે સુમિત્રાબેનને સમજાતું ન હતું કે પૈસા ક્યાંથી લાવશે. તેમણે ખબર હતી કે જો અનિલને ફોન કરશે તો તેનો જવાબ કેવો હશે, પણ મજબૂરીથી તેને ફોન કર્યો અને કેટલા વખત ફોન કરતા છતાં અનિલને ફોન નહીં ઉઠાવ્યો. તેમણે વિચાર્યું, શા માટે હું સીધું તેના ઘરે જઈને સામે સામે વાતચીત ના કરું? કદાચ એ સમજશે કે આ વિચાર તેમને પણ અનિલના ઘેર જવા નીકળી. પણ ત્યાં પહોંચીને જોયું તો ઘર બંધ હતું. તેમણે પડોશીઓ પાસેથી પૂછ્યું તો એક પડોશીએ કહ્યું, અહીંનું ઘર તો તેણે વેચી દીધું છે અને અન્ય જગ્યાએ ઘર ખરીદી છે. સુમિત્રાબેન ગભરાઈને પૂછ્યું, શું તમારે તેનો નવો સરનામો ખબર છે? પડોશીએ જવાબ આપ્યો, ને અમે તેમની નવી જગ્યાએ જાણકારી નથી. સુમિત્રાબેન હતાશ થઈ ગઈ અને મજબૂરીમાં તેને ફરી હોસ્પિટલ જવા નીકળ્યા. તેઓ પાગલની જેમ ક્યારે દોડી જતા તો ક્યારે થાકીને ધીમે ચાલતા. રસ્તામાં એક તીવ્ર ગતિએ દોડી રહેલી કાર અચાનક આવીને તેમણે ટક્કર મારી. કાર ચાલક ટક્કર માર્યા પછી ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ થોડી દૂર જઈને ટ્રાફિક પોલીસ ઊભી હતી. પોલીસે તરત જ કારને રોકીને કારના ડ્રાઈવરને પકડી લીધો. બીજી તરફ કેટલાય લોકોએ સુમિત્રાબેનને ઊભા કર્યા અને તેમને પાણી પીવડાવ્યું. તેમને કોઈ ગંભીર ઈજા તો ન હતી, એટલે તેઓ સાજા થઈ હતા. જ્યારે તે કાર ચાલકને જોયો તો ત્યારે આશ્ચર્યમાં પડી ગયા. તે વ્યક્તિ કોઈ બીજો નહીં, પરંતુ તેમનો નાનો પુત્ર અનિલ હતો. અનિલે જ્યારે પોતાની માને જોયો ત્યારે તરત જ રંગ બદલતો બોલી ઉઠ્યો, અરે માં, તમે અહીં? પપ્પાની તબિયત કેવી છે? હું તો તમારે પપ્પાને મળવા આવી રહ્યો હતો. આ સાંભળીને સુમિત્રાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, ચાલો બેટા, તુરંત હોસ્પિટલ જઈએ. તારા પિતાની તારી રાહ જોઈને રહ્યા છે. આ જોઈને પોલીસ અધિકારીઓ અનિલને પૂછ્યું, શું તમે તમારી ભૂલ પૂછવામાં કોઈ ખોટું બોલી રહ્યા છો?
અનિલ હબકાઈને બોલ્યો, નાના સાહેબ, મને પપ્પાની ખૂબ ચિંતા હતી એટલે હું તાકીદમાં ગાડી ચલાવતો હતો અને ભૂલથી મા સાથે ટક્કર થઈ ગઈ. પોલીસે કટાક્ષ કર્યો, હા, તું કારમાં અને તારી સાથે પગપાળા, તું શું તારા ઘરને ઘરમાંથી બહાર કાઢી દીધી છે? આ સાંભળીને અનિલનો ચહેરો ફીકો પડી ગયો. તેને કંઈ બોલી શકતો ન હતો, પણ સુમિત્રાબેન પોતાના પતિ સાથે જવાની તાકીદ હતી, તેથી તેમણે તરત જ કહ્યું, ના સાહેબ, હું તો નજીકના મંદિરે મારા પતિને શ્વાસ માટે પ્રાર્થના કરવા ગઈ હતી. અનિલે તેના પિતાને દવાખાને મળતા જવાની તાકીદ હતો ને જલ્દી જલ્દી તેનું નાનકડું અકસ્માત થઈ ગયું. સુમિત્રાબેન પોતાની ઈજા વિશે વિચારે નહીં અને તરત જ અનિલ કારમાં બેસી ગયો અને ઝડપથી હોસ્પિટલે લઈ ગયા. પોલીસ અધિકારીઓએ અનિલને સખત ચેતવણી આપી કે જો તો એ માતા પિતા સાથે ત્રાસ આપવાનો પ્રયાસ કરશે તો તેને જેલમાં જવું પડશે. અનિલ ડરતો હતો, કેમ કે તેણે પોતાનું કાર અકસ્માત અને પોલીસની ચેતવણી સાંભળી હતી. તેથી તે શાંતિથી સૌ માતાને હોસ્પિટલ લઈ ગયો. ત્યાં પહોંચીને તેણે જોયું કે શામલાલજી પહેલાંથી જ ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા. જ્યારે સુમિત્રાબેન કાઉન્ટર ઉપર તપાસ કરવા ગઈ તો તેમને કોઈ ફી કોણે ભરી છે. જ્યારે તેને સમજાયું કે સામુ નામના વ્યક્તિએ તેમને સંપૂર્ણ ફી ચૂકવી દીધી અને દવા માટે 5,000 વધારાના નાણાં જમા કર્યા છે. આ સાંભળીને સુમિત્રાબેન ચોંકી ગઈ. આ સામુ કોણ છે? તેણે અનિલ પાસે પૂછ્યું, પણ તે અજાણ હતો. થોડા સમય પછી ઓપરેશન પછી અનિલ તેના માતા પિતાને મળવા આવ્યો અને માતાએ તેના ઘરે માહિતી આપી અને પછી તે ચાલ્યો ગયો. અમુક દિવસો પછી જ્યારે શામલાલજી હોસ્પિટલમાંથી છૂટા આવ્યા ત્યારે સુમિત્રાબેન તેના નાના દીકરા અનિલને ફોન કર્યો, પણ અનિલે જવાબ આપ્યો કે નહીં અને તેની પત્ની બંને નોકરી પર છે, એટલે તમારે ઓટો કરીને આવવું પડશે. સુમિત્રાબેને ઘરની માર્ગ પર ખબર ન હતી, છતાં તેને ઓટો ચાલકની એડ્રેસ આપ્યું અને તેમણે તેના ઘરે પહોંચાડી દીધા. ત્યાં પહોંચીને વૃદ્ધ માતા પિતા ઘરની બહાર ભૂખ્યા તરસ્યા ભિખારીઓ જેવા બેઠા રહ્યા. સાંજે જ્યારે તેની વહુ પિંકી ઘરે આવી, તેમને બહાર બેઠેલા જોયા ત્યારે તેને ગુસ્સે થઈ ગઈ. તમે સાંજ પછી કેમ આવ્યા નથી? આજે તમારા કારણે પડોશીઓમાં અમારું નામ ખરાબ થઈ ગયું. આ પછી તે ઉગ્ર બનીને બોલી, હવે તરત જ ઘરમાં કામમાં લાગી જાઓ. હું તો આખા દિવસમાં કામ કરીને થાકી ગઈ છું અને તમે તો હોસ્પિટલમાં ફક્ત ખુરશી પર બેસીને આરામ કરતા હશો. સુમિત્રાબેન દવાખાનામાં ભૂખી હતી અને ઠીક ઠીક ઊંઘી ન હતી, પણ હવે તેને કોને ફરિયાદ કરે? એટલે શાંતિથી ઘરનું કામ કરવાનું ચાલુ રાખ્યું. દરરોજ તેને ઘરના બધા કામ કરવા પડતા અને વહુ પિંકી તેને અપમાન કરતી. એક રાતે શામજીલાલજી પાણી પીવા ઉઠ્યા ત્યારે તેને જોયું તો તેના દીકરા વહુ રૂમમાં લાઈટ ચાલી હતી. તે રૂમની નજીક ગયા અને તેમણે તેને વાતચીત સાંભળી. અનિલ, હું તો કહું છું કે આવા બુઢાને રસ્તા પરથી હટાવી દઈએ, પછી કોઈ સમસ્યા નહીં રહે. સુનિલ થોડી ગભરાટ સાથે બોલ્યો, પણ મમ્મી સાથે થયેલા અકસ્માત પછી પોલીસે મને સખત ચેતવણી આપી છે કે જો તેમને કંઈ થયું તો સીધો આરોપ મારા ઉપર આવશે.
આ સાંભળીને શામલાલજીના હૈયા તૂટી ગયા. તે રડતા રડતા પોતાના ઓરડામાં પાછા ગયા અને સુમિત્રાબેનને બધું કહ્યું. પછી પૂછ્યું, તમારો એક્સિડન્ટ ક્યારે અને કોની કારથી થયું? સુમિત્રાબેને આખી વાત કહી કે અનિલ કાર સાથે ટકરાઈ અને પાછી પોલીસે તેને સખત ચેતવણી આપી છે. શામલાલજી સમજી ગયા કે અનિલ માત્ર પોલીસના ડરથી તેમણે ઘર સુધી રાખી રહ્યો છે. તેમણે નક્કી કર્યું કે અપમાન સહન કરતા અને આદરથી મરતા તેવું સારું છે કે આપણે અહીંથી ચૂપચાપ ચાલી જવું જોઈએ. આગલી સવાર તેઓ ક્યાંક ચાની ડેરીએ ઊભા રહ્યા અને ચા પછી તેઓ ગામમાં જવા માટે બસ સ્ટેન્ડ તરફ જતા હતા. અચાનક કાર અટકી ગઈ અને તેઓ પુરુષ તેઓ તરફ દોડતો દોડતો આવ્યો. બાબુજી, બાબુજી! શામલાલજી અવાજ સાંભળીને ચોંકી ગયા, કારણ કે એ વ્યક્તિ ભાવુક થઈને બોલ્યો, બાબુજી, હું તમારો સામુ છું. તમે મને ઓળખી શક્યા નહીં? આમાં તમે મને ભિક્ષા માંગવામાં રોકી હતી. શું તમે મને ભૂલી ગયા? સામુએ કહ્યું, તારા આશીર્વાદથી આજે હું 3 મંજિલનું ઘરનો માલિક છું. ચાલો, આજે તમારો દીકરો તમારી પોતાની મહેનતની કમાણીથી ખવડાવશે. આ સાંભળીને શામજીલાલજી અને સુમિત્રાબેન બંને રડવા લાગ્યા. તેઓ સામુ સાથે ઘેરમાં ઘેર ગયા. ત્યાં જઈને તેણે જોયું તો સામુ હવે સમુદ્ર બની ગયો હતો. સામુએ તેમને કહ્યું કે હોસ્પિટલમાં તેમના ઓપરેશન માટેનો તમામ ખર્ચ તેણે ભર્યો હતો. દોસ્તો, આવો દીકરો ભાગ્ય કોકને મળે છે. હવે શામલાલજી અને સુમિત્રાબેન ખુશીથી સામુના ઘરમાં રહેતા થયા. તેમણે માન સન્માન મળવા લાગ્યું. બીજી તરફ મોટો દીકરો સુનિલ કેન્સરથી પીડાતો અને દીકરો અનિલ નશો કરીને બરબાદ થઈ ગયો. આ વાર્તાથી આપણે શીખી શકીશું કે વૃદ્ધ માતા પિતાની સેવા કરવી એ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. જે લોકો માતા પિતાને તકલીફ આપે છે તેના ઉપર દુઃખ આવે છે. દોસ્તો, દરેક મળે છે. જો તમને વાર્તા ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. આભાર. જય શ્રી કૃષ્ણ.